ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો વ્હીકલ ગુજરાત ચેનલ હોય તો બધાને રામ રામ. તો નંબર 1 ઉપર સેન્ટ્રો ગાડી આવેલી છે, ફૂલ જવાબદારી સાથે સાવ ઓછી કિંમતમાં ગાડી વેચવાની છે. ઘરઘરાવ ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ, 80થી 100% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન છે. અંદરનું સીટિંગ સારું, સેલ્ફ સ્ટાર્ટ, ક્યાંય ગાડીમાં સડો નથી. લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. પેટ્રોલ સીએનજી ચાલુ છે. મોડલ 2011નું મોડલ છે. આ સેન્ટ્રો ગાડીની માલિકે કિંમત રાખેલી છે ફક્ત 85,000 રૂપિયા. કિંમત ફિક્સ રેટની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સેન્ટ્રો ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ, ગામ થરા ગામે જોવા મળે છે જયપાલસિંહ પાસે. જયપાલસિંહનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે જયપાલસિંહનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત દસ્તાવાની હોય તો જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો અને ફોટા મૂકવાનું રહેશે. ગાય, ભેંસ, ટ્રેક્ટર કોઈ બી વસ્તુ વેચવું હોય તો આ લખેલી વિગત ઉપર મૂકવાનું રહેશે. આપણા વોટ્સએપ નંબર ઉપર 9248222549 વોટ્સએપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો ગાડીની તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટનો વિડીયો જોવા મળશે.